હાય દોસ્તો, તમારું રાધે ગુગળ ધુપ ચેનલમાં સ્વાગત છે. અમે ગુજરાત બોર્ડરથી 150-200 કિલોમીટર અંદર આદિવાસી વિસ્તારમાં, જંગલ વિસ્તારમાં આવી ગયા છીએ, જેનો આ સિંગલ પટ્ટી રોડ તમને દેખાઈ રહ્યો છે. હવે અમે તમને આદિવાસીના પહેરવેશ, આદિવાસીના મકાનો બધું આજે બતાવી દઈશું, કેમ કે આજે અમે આવ્યા છીએ જંગલી વિસ્તારમાં, જે કહેવાય છે આદિવાસીનો વિસ્તાર અને જે પહાડી વિસ્તાર છે ટોટલી. બરાબર, આગળ જોઈ રહ્યા છો તમે કે મોટા પહાડો દેખાઈ રહ્યા છે. આપણે જો પહાડની વચ્ચે થઈને જઈ રહ્યા છીએ, સામે એક મોટો પહાડ દેખાઈ રહ્યો છે. એ પહાડની વચ્ચે થઈને જંગલમાં થઈને આ રસ્તો જાય છે. બરોબર છે. આ ગુજરાતની બોર્ડરથી લગભગ 150થી 200 કિલોમીટરનું અંતર અમે કાપી ચૂક્યા છીએ. અમે હવે આ બોર્ડરથી અંદરની આગળના સાઈડમાં જંગલ વિસ્તારમાંથી જઈને ગુગરનો માલ લાવીશું અને ગુગર કેવો હોય, શું હોય એ બધા વિડીયો આપણે તમને બતાવેલા જ છે. છતાં આજે ફરીથી ગુગરના ઝાડ પણ જો શક્ય હોય તો અમે તમને બતાવીશું.